પ્રેમમાં માણસ આંધળો થઈ જાય છે કે પાગલ થઈ જાય છે, આ વાત તમે ખૂબ સાંભળી હશે. તમે કદાચ આવી લાગણીનો અનુભવ કર્યો હશે. જો તમે અનુભવ ન પણ કર્યો હોય તો એવી લાગણી અનુભવતા વ્યક્તિને તમે ઓળખતા હશો. ફિલ્મોની દુનિયાનો આધાર જ એ છે. જો તમે પ્રેમમાં પડ્યા હો અને તમારા પાર્ટનરનો જ તમને હંમેશા વિચાર આવતો હોય તો એમાં તમારો વાંક નથી. એના માટે દિમાગમાં કેમિકલ લોચા જવાબદાર છે. વાત દિલની છે, પણ એનાથી દિમાગમાં કેવા ફેરફાર થાય છે એ અમે તમને આજે સમજાવીશું, જેનો આધાર છે જર્નલ બિહેવિયરલ સાયન્સીસમાં પ્રકાશિત થયેલો એક અભ્યાસ. દિલની વાત દિમાગથી સમજીશું. કદાચ આ પહેલું એવું રિસર્ચ છે જેમાં દિલમાં પ્રેમના કારણે દિમાગમાં કેવા કેમિકલ લોચા થાય છે એ જાણવાનો પ્રયાસ કરાયો છે. પ્રેમમાં વ્યક્તિ કેવી રીતે શારીરિક આકર્ષણ અનુભવે છે, ઇમોશનલ કનેક્શન કેવું છે, હોર્મોન્સમાં ફેરફારો વગેરે વિશે બહુ થોડું સંશોધન થયું છે. એટલે જ આ પઝલને ઉકેલવા માટે જે કોઈ પણ સંશોધન થાય એ જરૂરી બની જાય છે. આ સંશોધનમાં University of South Australia, Australian National University અને યુનિવર્સિટી ઓફ કેનબેરાના સંશોધકોએ ભાગ લીધો હતો. તેમણે સૌથી પહેલાં એક હજાર પાંચસો છપ્પન પ્રેમીઓને શોધ્યા. આ પ્રેમીઓને અનેક સવાલો પૂછવામાં આવ્યા, જેમ કે આ પ્રેમીઓ તેમના સાથી પ્રત્યે કેવી લાગણી અનુભવે છે, પાર્ટનરની હાજરીમાં તેમનો વર્તાવ કેવો બદલાઈ જાય છે. એ બધામાં સૌથી અગત્યની વાત એ કે પ્રેમમાં પડવાથી દિમાગમાં શું ફેરફાર થાય છે. ઓક્સિટોસિન નામના હોર્મોન્સ વિશે તમે કદાચ સાંભળ્યું હશે. ઓક્સિટોસિનને લવ હોર્મોન પણ કહેવામાં આવે છે. માણસ પ્રેમમાં પડે એટલે ઓક્સિટોસિન આપણી નર્વસ સિસ્ટમ અને લોહીમાં વહેવા લાગે છે. પોતાના પ્રેમી સાથે માણસ વાત કરે એટલે ઓક્સિટોસિનનો પ્રવાહ પૂરજોશમાં વહે. એટલે જ માણસ પ્રેમમાં હોય ત્યારે અત્યંત ખુશી અનુભવે. પ્રેમ દરમિયાન ઓક્સિટોસિનની સાથે હેપી હોર્મોન કહેવાતું ડોપામાઇન પણ રિલીઝ થાય છે. ડોપામાઇન હોર્મોનના કારણે પણ તમને એક રીતે મજા પડી જાય. આ સ્ટડીથી બહાર આવ્યું છે કે પ્રેમની તમારા દિમાગ પર એ રીતે અસર થાય છે કે તમારા દિલો દિમાગમાં તમારો પાર્ટનર છવાઈ જાય છે. તમારી દુનિયાના કેન્દ્ર સ્થાને તમારી પ્રેમિકા કે પ્રેમી આવી જાય છે. એક રીતે કહી શકાય કે તમારા દિમાગમાં પ્રેમના લીધે મોટા પાયે ફેરફારો થાય.
પ્રેમમાં માણસ રોમાંચ, ખુશી અને આનંદ અનુભવે એવા તમામ પ્રકારના હોર્મોન્સ રિલીઝ થાય છે. દિલથી દિમાગમાં વાસ્તવમાં કયા ફેરફારો થાય છે એના વિશે અમે તમને વધુ જણાવીશું. સૌથી પહેલાં બિહેવિયરલ એક્ટિવેશન સિસ્ટમ નામના સાયકોલોજીકલ કન્સેપ્ટને સમજીએ, જેનો સીધો સંબંધ હકારાત્મક અસર, રોમાંચ કે ખુશીની લાગણી સાથે છે. હવે આ સિસ્ટમ ક્યાં છે એ પણ અમે તમને જણાવીશું. આપણા દિમાગના આ ચોક્કસ ભાગને લિમ્બિક સિસ્ટમ કહેવામાં આવે છે. ડોપામાઇન હોર્મોનની સીધી અસર આ સિસ્ટમ પર પડે છે. માણસ પ્રેમમાં પડે એટલે ઓક્સિટોસિન અને ડોપામાઇન જેવા હોર્મોન્સ રિલીઝ થાય, જેના લીધે આ બિહેવિયરલ એક્ટિવેશન સિસ્ટમ એક્ટિવ થઈ જાય, એટલે વ્યક્તિ ખૂબ ખુશી અને રોમાંચ અનુભવવા લાગે. આ નવા સંશોધનમાં પ્રેમ અને આ બિહેવિયરલ એક્ટિવેશન સિસ્ટમ વચ્ચેના કનેક્શન પર ફોકસ કરાયું છે. માણસ પ્રેમમાં હોય ત્યારે તેનું આ બિહેવિયરલ એક્ટિવેશન સિસ્ટમ સૌથી વધુ એક્ટિવ હોય છે, જેના પરિણામે ડોપામાઇનની સાથે ઓક્સિટોસિન વધુ રિલીઝ થવા લાગે છે. એટલે એક રીતે કહીએ કે દિમાગના જે ભાગમાં પોઝિટિવ લાગણીઓની અસર થાય છે એ સૌથી વધુ એક્ટિવ થઈ જાય છે, એટલે જ પ્રેમી માટે તેનો પાર્ટનર સૌથી ખાસ વ્યક્તિ બની જાય છે. પહેલી વખત આ નવા સંશોધનથી જ આપણને બિહેવિયરલ એક્ટિવેશન સિસ્ટમ અને પ્રેમ વચ્ચે નક્કર પુરાવો મળ્યો છે. એટલે જ દિલના મામલે દિમાગને પણ સંભાળવું જરૂરી છે. સમય છે એક બ્રેકનો અને બ્રેક બાદ વધુ એક મુદ્દાની છણાવટ કરીશું.